સુરત દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર જમણા કાંઠા નહેરના નવીનીકરણ કામને હાલના વર્ષ પૂરતું મોકૂફ રાખવા માટે ખેડૂત આગેવાન અને સુમુલ ડેરીના માજી ડિરેક્ટર જયેશભાઈ દેલાડે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખી સખત માગણી કરી છે. તાજેતરમાં થયેલા કમોસમી વરસાદની ગંભીર અસરને ધ્યાનમાં રાખીને તેમણે આ નિર્ણય લેવા માટે વિનંતી કરી છે, જેથી ખેડૂતોને પાકનું ભારે નુકસાન થતું અટકાવી શકાય. સુરત શહેરની પૂણા પોલીસે સરદાર માર્કેટ નજીક આવેલી એક લોજમાં ગેરકાયદેસર રીતે પોષડોડાના પાવડરનું વેચાણ કરતા લોજ સંચાલકને ઝડપી પાડ્યો છે. આરોપી ટ્રક ડ્રાઈવરો અને શ્રમિકોને પાણીમાં ભેળવીને આ માદક પદાર્થ વેચતો હતો અને એક ગ્લાસના રૂપિયા 200 વસૂલતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરીને કુલ રૂપિયા 28,280 કબજે કર્યા છે, જ્યારે જથ્થો આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. સુરત મહાનગરપાલિકા શહેરના વધતા વ્યાપ અને વસ્તીને ધ્યાનમાં રાખીને નાગરિક સુવિધાઓને વધુ સશક્ત બનાવવા બે મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. સ્થાયી સમિતિ દ્વારા એક તરફ પૂર્વના વિસ્તારોમાં પાણીની સમસ્યા હળવી કરવા 37.99 કરોડના ખર્ચે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને મંજૂરી આપવામાં આવી છે, તો બીજી તરફ મનપાના હેલ્થ સેન્ટરોમાં આયુર્વેદિક સારવાર શરૂ કરવાની વિચારણા ચાલી રહી છે, જેથી નાગરિકોને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિનો લાભ મળી શકે. અડાજણ ભૂલકા ભવન સ્કૂલ પાસે કાર મેળામાં એક ઝાડ તૂટી ગયું હતું. મેળામાં પાર્ક કરેલી ત્રણ કાર પર ઝાડ પડતા ત્રણેય કારમાં નુકસાન થયું હતું. ફાયરની ટીમે ઝાડની ડાળીઓ કાપીને હટાવવાની કામગીરી કરી. અડાજણ ભૂલકા ભવન સ્કૂલ સામે સેવા મોટર્સ નામના કાર મેળામાં શનિવારે બપોરે અચાનક એક ઝાડ તૂટી પડ્યું હતું. કાર મેળામાં વેચવા માટે રાખવામાં આવેલી ત્રણ કાર પર ઝાડ પડીને તૂટી પડતા ત્રણેય કાર દબાઈ ગઈ હતી. મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સુઝલોન કંપનીની પવનચક્કીઓમાંથી કોપર વાયરની ચોરી અને નુકસાન પહોંચાડવાના ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ ચોર લગ્ન પ્રસંગમાં હાજરી આપવા સુરત આવ્યો હતો, પરંતુ બાતમીના આધારે તે પોલીસની ઝપટમાં આવી ગયો હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીઓને નુકસાન પહોંચાડી કોપર વાયરની ચોરી કરીને નાસી ગયેલો વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન શાહ ફકીર હાલમાં સુરતના રાંદેર વિસ્તારમાં તેના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે આવ્યો છે.